રાત્રે બાબા સાહેબના સંવિધાનની બદૌલત અને એ સામંતવાદી, રૂઢિવાદી અને મનુવાદી લોકોએ ચારસો પાર કરીને કહેતા હતા કે સંવિધાન બદલીશું, પણ બાબા સાહેબના દીકરાઓએ બાબા સાહેબના દીકરાઓએ એ લોકોને બદલવાની તૈયારી કરી નાખી હતી, ઓકાત બતાવી દીધી. એ લોકો સંવિધાન ના બદલી શકે એટલે લોકોએ પ્લાન ટુ કર્યો. હજી પ્લાન થ્રી બાકી છે એ લોકોનો. આ પ્લાન ટુ છે જે ક્રિમિનલ એક્ટ લાયા છે. ક્રિમિનલ એક્ટની અંદર એટલા માટે લાયા છે કે જે આપણો સમાજ જે સક્ષમ સમાજ થઈ ગયો છે, જે આઈએએસ, આઈપીએસ થઈ ગયા છે, કલેક્ટર, કમિશનર થઈ ગયા, જે કાયદાના જાણકાર થઈ ગયા છે, એ લોકો હટી જાય. એ લોકો ચાહે છે જે ગરીબ તબકો છે એને દબાઈ દેવામાં આવે, આ લોકોને હકદાર કોઈ લડવા ના આવે. દોસ્તો, આ લડાઈ આપણી માટે નથી કે આપણા બાળકો માટે પણ નથી, પણ આપણા બાળકોના બાળકો માટે લડાઈ છે. કારણ કે એ લોકોની પચીસ પચીસ પેઢીઓ ભણી ગઈ છે, આપણી ભાઈ બીજી ત્રીજી પેઢી ભણી રહી છે. એ લોકોના આઈએએસ, આઈપીએસ, કલેક્ટર, કમિશનર વર્ષોથી પહેલા થઈ ગયા, આપણો અહીં થવા માંડ્યા છે. અને આજે જે પણ હક અધિકાર છીનવામાં આવી રહ્યા છે આપણા લોકો છે, એ લોકોને કોલેજ સિસ્ટમથી એ લોકોના સુપ્રીમ કોર્ટના જજ બને છે, તેના પર હાથ મૂકી દે એ જજ બની જાય. એ લોકો પૂરેપૂરું આરક્ષણ વાપરી રહ્યા છે, પણ આપણું એક આપણે કોઈ પણ રીતે એ લોકો અધિકાર આપવામાં નથી. અને પહેલા પણ બે હજાર અઢારની અંદર આવો જ કાયદો લાવ્યા હતા. સમસ્ત ભારતના બહુજન સમાજ જાગૃત થઈને પોતાની બલિદાન આપીને સુપ્રીમ કોર્ટને મજબૂર કરી, સુપ્રીમ કોર્ટે માફી માંગી, કાયદો પાછા લાયા. અને હવે ફરીથી પણ આપણે બલિદાની આપવા માટે આવવું પડશે. અને અગિયાર તારીખે, અગિયાર સપ્ટેમ્બર દિલ્હીની અંદર ચંદ્રશેખર આઝાદ દ્વારા સમસ્ત ભારતના લોકો ત્યાં બોલાવવામાં આવ્યા છે. ત્યાં પણ જલનસિંહ આંદોલન કરવામાં આવશે. અને આ જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ ચુકાદાને પાછો લેવાની સંપૂર્ણ આપણે તૈયારી કરીશું, કારણ કે આપણું બધું જઈ રહ્યું છે. આજે પણ આઝાદીના પંચોતેર વર્ષ થયા ને સાહેબ, પાણીનો માટલો તો લોકો મારી નાખે, ઊંચું રાખો તો મારી નાખે, અવાજ ઊંચી કરો તોય મારી નાખે. આજે પણ આપણા સમાજના શિક્ષકોને રહેવા માટે ઘર મળતા નથી. આજે પણ આપણો માણસ છે ને જાત બતાવવામાં શરમાય છે, કારણ કે રૂઢિવાદી, મૂડીવાદી, સમાજવાદી સરકારોએ આપણા હક અધિકારની વાત ક્યારેય કરી નહીં. આજે પણ આપણા રોજગાર, આપણી સરકારી નોકરીઓ ખાલી પડી છે, એને કોઈ ભરનારું નથી, કારણ કે દસ્તાના આપણા છે, આપણા દસ્તાના આપણે કાપી રહ્યા છે. એટલે સૌથી પહેલા આપણે આપણા સમાજને જગાડીશું, આપણા લોકોને જગાડીશું અને પછી દુનિયાને જગાડીશું. આપણે પોતે પણ વાલ્મીકી વણકરને ચમાર કરીએ છીએ, એને પણ આપણે કરવું પડશે. પહેલાં પહેલી આપણે આપણા લોકોને સુધારવા પડશે, પછી લોકો આપણે સુધારવા નીકળીશું, કારણ કે આપણા લોકો પણ જાતિવાદ કામ કોઈ પાછા રહેતા નથી. આનું પેલું કરે છે, પેલો કરે છે, મારે શું લેવા, હવે બધું છોડો. આપણે શિડ્યુલ કાસ્ટ, અનુસૂચિત જાતિ, જેની કોઈ જાતિ નથી, જે અસ્પૃશ્ય હતા, જે હકવંચિત, એના બાબા સાહેબ આંબેડકરે એક કર્યા છે. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી ચાર વર્ગ બનાવે, બધાને અલગ, બધાને જે અલગ અલગ પ્રકારના ભેગા કર્યા છે. અને આપણે હવે સમજવું પડશે કે દલિત, આદિવાસી, મુસ્લિમ બધા બધા ભાઈઓ છે અને બધા સાથે મળીને આ દેશને નિર્માણ કરવાના. દેશ ધર્મનિરપેક્ષ દેશ છે એવું મારું ભારતનું બંધારણ કે ધર્મનિરપેક્ષ દેશ આપણે બહુજન સમાજે બનાવવો પડશે. જય ભીમ, જય સંવિધાન, જય મૂલ્યવાસી.
આવાજ દો!